થાનગઢમાં સસ્તા અનાજની દુકાનમાં અપાયેલું રેશનનું અનાજ કેવી સ્થિતિમાં સડી રહ્યું છે તે આ દ્રશ્યો પરથી સાબિત થઈ જાય છે. સરકારી ગોડાઉનમાં સંગ્રહ કરવામાં આવેલા અનાજમાં ધનેડા અને કીડાઓનો ભારે ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. ગોડાઉનના શટરની બહાર ધનેડાઓની અસંખ્ય માત્રા દેખાઈ રહી છે, તો શટરની અંદર રહેલા અનાજની સ્થિતિ અને ગુણવત્તા કેવી હશે તે સમજી શકાય છે. સ્થાનિકોમાં આ ઘટનાથી ભારે રોષ છે.
અમે બાજુમાં જ રહી છીએ અને લગભગ ઓછામાં ઓછા 5થી 6 હજાર ઘર છે. હવે એ ઘરમાં એવા ધનેરા આવી ગયા છે કે રાતે અમે ખાઈ કે હકતા નથી અને પી હકતા નથી પાણી. પાણીમાં ગોરામાં શીખે આવે છે ધનેરા.
મેટ્રિક ટન જેટલા ઘઉં પડ્યા છે, પણ એ ઘઉંમાં કોઈ પણ જાતનું કોઈને ખાવા લાયક વસ્તુ છે નહીં. ધનેરાવાળી જ વસ્તુ છે, તો એ વસ્તુ ખાઈ નહીં તો આ પબ્લિક અહીંયા રહી શકતી નથી. તો આનો કોઈ પણ નિકાલ કરતા નથી. એનો નિકાલ તો ગમે તે ધોરણે કરવો જ પડશે.
આ ગોડાઉનની હાલત એટલી સડેલી છે કે તેમાં રહેલું અનાજ ગરીબોને વહેંચવામાં આવે તો તે બીમારીને આમંત્રણ આપવા બરાબર છે. જાનહાનિ ન સર્જાય તે માટે રાખવામાં આવેલા ઓક્સિજનના બાટલા પર બેન્ચ નંબર કે એક્સપાયરી ડેટ પણ નથી. સમસ્યા આટલેથી જ નથી અટકતી. સાંજ પડતા જ ગોડાઉનમાં રહેલા ધનેડા અને કીડાઓ આસપાસની સોસાયટીઓમાં ફેલાય છે, જેના ઉપદ્રવથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
સોસાયટી નામય પડી ગયું છે ઘણા ટાઈમથી કે ધનેરા સોસાયટી નામય છે ભાઈ.
બરોબર. આ ધનેરાના ઉપદ્રવથી તમને શું તકલીફ પડે ઘરમાં?
હા, ઘણી પડે. જો બાજરો થોડાક દિવસ પડ્યો રહે તેમાં ધનેરા થઈ જાય. છોકરાઓનો ભાગ પડ્યો હોય એમાં આવે. સાંજે કે વારું કરવા બે ત્યારે એટલા ધનેરા આવે. સવારે ઉઠી ત્યાં તો ગેંડીમાં તો ઢગલા જ હોય.
આ અંગે ગોડાઉનના અધિકારીઓનો સંપર્ક સાધવાનો પ્રયાસ કરવામાં આવ્યો તો તેમણે દવાનો છંટકાવ કરીએ છીએ તેમ તો કહ્યું, પરંતુ ઉપરથી મનાઈ હોવાનું કહીને ગોડાઉનની સમીક્ષા લેવા આવવાનો ઇનકાર કરી દીધો. હવે આવીને આવી સ્થિતિ રહેશે તો સ્થાનિકોએ આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી આપી છે. જિગ્નેશ શાહ, VTV, સુરેદ્રનગર.